માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
જોવા દે, હોય પોણી આવતો છે લાગે. આ એ ખાલી મુકો તોય નહીં આવતું હોય તો આવતું હશે. હોય ત્યાં સાથી આવ્યો, ઓય આવતું નહીં. બધી જગ્યાએ બંધ કરી દીધું શકું. ટેપુય નહીં પડતું, લે ટેપુય બધું બંધ કરી દીધું છે. સંડાસે લાગી છે, કેવી રીતે જવાનું પોણી વગર? તો તોય જોવા દે, ટોકો લાગે છે. બધી જગ્યાએ પોણી બંધ કરી દીધું છે. આ તો ખખરા છે, ખાલી લાગે છે. ઓય પોણી નહીં આવતું. જોરદાર સંડાસ લાગી છે, શું કરું? પોણી આવતું નહીં. આજુબાજુ દેખાય ડબલા બબલા? તોય નહીં. અંદર જોવા દે, અંદર પોણી શકે નહીં? હોય તો બેહી જ જવું.
અલ્યા તું હોય પોણી નહીં. આ મારી ચકલીમાં પ્રોબ્લેમ હા કે કોઈ આખા ગામમાં પાણી નહીં? પાણીનો ત્રાસ થઈ ગયો લાગે. લે આવું કરા લે.
શું કરે યાર, જોરદાર સંડાસ આવી છે પણ પોણી જ નહીં.
અરે આ બોલે જ ના, કલાકનો દબાઈને ફરું, અંદર ગયો ને તો પાણી જ નહીં અંદર.
ના ના, તને આયા.
તો પછી બોલાય ના ને કે ફાળ દઈને નીકળી જાય. બિહાર ચાર નો દબાઈ નો હોય ઉભો રહ્યો.
તો મંગા મારે આવું જ છે.
એટલે હું આવું, એટલે પણ આવું આપું છું પાણી નહીં.
સરપંચ ને કોઈ કેવું પડશે હો.
કોક તો કેવું જ પડશે ને યાર.
હા, અમૂર તો આવું તો ના ચાલે યાર.
ઓય બોલાય બોલાય ના નકર ફર દઈને નીકળી જાય. બે હેડજે તું.
પોણી વખત શું કરવાનું?
કોક કરવું પડશે યાર, સરપંચ જોડે જવું પડશે.
લે ચોકથી ભલાઈએ ડબલું.
ચોકથી પર લઈએ પણ બધી જગ્યાએ જોઈને આવે તો પાણી ટેપવું એ નહીં.
ઓય કાઢવું પડશે, હેડા એવું જ નહીં.
પત્તાથી લુકી દે છે.
અરે યાર, પત્તાથી કોઈ લુખાતી હશે?
લે રમા બગાડી જ નહીં ને.
મંગા મારી માની છોકન બોલે જ નહીં. તો થોડી વાર રહ્યો ને તો બગડે એવું જ છે. સાચી વાત છે.
મારે એવું જ છે તાન.
ઓધો ચોક પોણી અને પછી કોક સરપંચ જોડે જઈએ.
શું બોલે?
પોણી હોય તો અડતો નહીં.
સિમેન્ટ લાગે હું પાણી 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 પણ બધે તો પાણી દેખાય, ટેપુ દેખાય.
હોય નહીં પોણી.
હે સરપંચ જોડે હે બોલાવ્યું.
પેલા મંગા સરપંચ જોડે ના જવા ડાયરેક્ટ.
હા તો
પેલો પોણી વાળો ચમ છોડતો નહીં એના જોડે જઈએ આપડે. હું કારણથી છોડતો નહીં? આપડે પોણી વેરો નહીં પડતા.
પોણી વેરો તો ભક ભક આવી જાય લેવા તો,
એ બાજુ લેવા તો આવી જવાય છે ફટાફટ, અને પોણી છોડાતું નહીં.
પણ છોડાતું નહીં હોય.
હેડ હેડ ફટાફટ.
હેજે પણ નેકળું નેકળું દેવા બોલે ના હોય.
શું કરવાનું? આ મોટર બગડી છે ને સરપંચ છે તે હોશ કરાવતા નહીં. અને પેલા ગોમ વાળા આટલા આવી છે દોડી દોડીને મારા જોડે. હું સરપંચ છું ગોમનું, મારે હોશ કરાવવાની હોય? હું તો સરપંચને કહી દીધું, એનાથી પછી વધારે તો હું ચમનું કરું? કંટાળ્યો છું હવે, નોકરી છોડી દેવી પડશે, નકર ગોમ વાળા મારું મારું કરી છે મને તો. બધું સરપંચને કરવાનું કે મારે કરવાનું હોય? શું કરવાનું? આ હોજમાં પાણી નહીં, શું કરવાનું? શું કરવાનું રહ્યું? સરપંચ ને કઈ કઈ થાક્યો.
અલા સોમા,
શું છે સરપંચ?
અલા મોટર વોશ કરાય કે ના કરાય?
શું બોલ્યા?
આ મોટર વોશ કરાય કે ના કરાય?
એટલે મારે કરાવવાની કે તમારે કરાવવાની?
હા, તારે નતો કઈ ગયો હું યાર.
પૈસા આલ્યા તા પૈસા
પૈસા પણ ઉપરથી ગ્રાન્ટ તો પાસ થવા દો, પૈસા હતો તો મને આલો ને હું.
તો મોટર બગડે એમાં કઈ ગ્રાન્ટ પાસ થાય પાછી?
અરે આગળ બહુ મોટી ગ્રાન્ટ મૂકેલી છે, એ પાસ થાય પછી તારા પૈસા આલું યાર.
પણ એ તો તાણે બોર બનાવો તાણે બનાવજો, પણ અત્યારે તો આ બગડ્યું છે એના તો પંચાયતમાંથી પૈસા આલો, વેરો નહીં આલતા ગોમવાળા તમોન?
એ ગોમ વાળા વેરો આલ જ નતો જાય, આખા ગોમ પાણી નહીં પીતું.
ચોય પીવા છે 10 દાડાથી.
એ તો 10 દાડાથી તો મોટર બગડીના કારણે બંધ છે.
જો સરપંચ ચોખ્ખું કહી દઉં છું, ગોમવાળા બધા આટલા આવી છે, મને હેરાન કરી છે, મારું મારું કરી છે. હું નોકરી છોડી મૂક્યો.
ના સોમા યાર, એવું ના કરાય યાર. હું તને તો ના પાડું છું, પણ ગ્રાન્ટ તો પાસ થવા દે, પૈસા આવે એટલે હાલ દે. મોટર વોશ કરાવવી પડશે ગમે તે કરી.
મારે કોઈને હવે ગોમવાળા આવશે ને તો હું તમારી જોડે મોકલે,
આ મારા જોડે મોકલે તું પાછો,
તો તમારી જોડે જ મોકલું ને.
હું મારા ઘરના પૈસા કાઢીને વોશ કરાવું મોટર?
હા, પંચાયતમાં તમે નહીં પૈસા બધું છે, મને બધી ખબર છે.
નહીં યાર, પંચાયતમાં પૈસા.
હવ ગોમવાળા બચા વેરો ભરી છે, ચમ ના હોય પૈસા?
અલ્યા પેન વેરો ભરે, પેન આખું ગોમ પાણી નહીં પીતું.
ચોય પીવ જ છે.
એ તો 10 દાડાથી બંધ છે, નકર પાણી તો પીવા જ છે ને, પાણી વગર તો નહીં મરી જતા.
હવે બીજું જવા દો, હોશ કરાવવાનું કરો, નકર હું નોકરી બોકરી નહીં રહું. ગોમવાળા તો પછી મારી તો મારે માર ખાવાની.
હારે તાન ગ્રાન્ટ પાસ થાય છે, 1-2 દાડામાં કીધું છે, પાસ થાય એટલે કરાવી દઈએ.
આ સરપંચ લાગે ગોડો લાગે. હવે આ બગડ્યું છે એમાં કઈ ગ્રાન્ટ પાસ થાય? આ કદાચ નવું બનાવવાની ગ્રાન્ટ પાસ થાય. આ પણ બગડ્યું છે, મોટર બગડી છે, એનો તો હોશ કરાવે કે ના કરાવે? મંડ્યું છે ગ્રાન્ટ પાસ થાય, ગ્રાન્ટ પાસ થાય. શું કરવાનું રહ્યું મારે?
એટલે સોમા, હારું તારે હું ઉપર વાત કરું છું, પૈસા આયા નથી, ઉપર વાત કરતો આવું, પૈસા તમ નહીં આયા.
હા. સારું જો.
હા રે.
ગોડો જ છે હો. આ ચુકલો હજુ પેલું મૂકતો જ નહીં, ઉપર પૈસા ઉપર પૈસા. કોને સરપંચ બનાવ્યો છે ઓને? કંટાળ્યો હું તો. ગોમવાળા મારી મારું કરીશ, શું કરું?
પોપટ, હેડ ગામમાં જઈને આવીએ, પાણી બોટલ લઈને આવ્યા, તરસ લાગી મને તો.
હા લેડો તાન.
અલે ભલો તો પોણી બોટલ લઈને આવે.
અલે ભલે તો ને લઈને ફરે બોટલ. લે ભલા પોણી બોટલ તો લઈને જાય.
તમને ખબર નહીં, 10 દાડાથી પાણી ગામમાં નહીં આવતું.
શું થયું?
આ રોજ 200-300 ની બોટલ લઈને
એવું હા, સાચી વાત.
હા તાર અમે
અમે પોણી લેવા જ હેડે.
આ ખાવાનું બનાવવાનું તો એ પાણી જરૂર પડે.
હા,
હવારના હવારના 3 ટાઈમ પાણી અડધું વાપરવાનું, અડધું પીવાનું. 5 દાડા તો નાયો નહીં હું.
સાચી વાત. હા,
તો
પોણી નો કોક
અમે છે ને આયા છીએ તને.
આ શું થયું? આ પેલા સરપંચને મળવા જવું.
અમારે જવું હવે, પોણી પીને આવીએ અમે.
પાણી પીવો ને, હેડો
હા, તને હેડો.
હેડો તાન
હેડો. આ સરપંચને વારી લેવું પડશે.
બરાબરની વારી લઈએ આજ તો સરપંચની.
10 દાડા છે પાણી જ નહીં આવતું. પાણી મોટર બગડી છે કે શું થયો? પાઇપમાં કોઈ પ્રોબ્લેમ છે?
આ જાય. એ ઉભા રહો, ઉભા રહો, છો હેડે.
આ ટોકી પાણી જોવા જઈએ.
ટોકો ચેક કરે છે.
મંગા, મારી માની સોગન મેર પડી ગયો. અરે ભલા
એ રોમા વાત ના કરતો અહીંયા, નેકળું નેકળું થયું.
ઉભો રે, ભલા જોડે વાત તો કરવા દે મને.
ના ભલા આવતો ના પોણી મનાવજે.
અરે ભલા તું બંધ થાક કે યાર, રાગર લઉં છું, આપણા બેનો મેર પાડું છું, ઉભો તો રે તું.
અડધું અડધું
ઓહો. અરે ભલા પોણી હાલ ને યાર.
હા, શું કરવાનું પાણી?
ભલો તો મારો ભાઈબંધ છો, પાછા અમે બે એક નિહાળમાં ભેગા ભણતા.
ના હોય. હે
ઓહો, હું કે ભલા
એ ભાઈબંધ બરાબર છે, પણ પાણી પ્રોબ્લેમ નહીં.
શું ફોલાવા? હા
લા ભલા મારી માની છો ભાઈ, સંડાસ યાર ઠેઠ આવી ગયું યાર. હાલ ને યાર, ઇમરજન્સી વાળું છે, તું હમજ તો નહીં.
ઓય, કેટલા 5 કિલોમીટર જઈને દુકાન ઉપરથી બોટલ લઈને આવ્યો છું.
ભલો પાછો દયાળુ માણસ.
એવું
ઓહો, ગમે તેને માણસને આવી કોઈ તકલીફ હોય ને તો ભલો પાછો દોન કરી દે.
ના હોય.
ઓહો
ડોન કર ને યાર ભલા, બહુ મોટો પુણ્યનું કામ હો.
ભલો એ તો કહેવાની જરૂર નહીં મંગા. હવે જોજે આપણે બેને કે લે જઈ આવો, તમારે જેવું કોણ થાય?
ઓહો
હે ભલા.
10 દાડાથી આ પાણી તો 200-300 રોજ રૂપિયા વાપરી નાખું હું.
અલા મારી એમ, અલા મારી માની છો કે હમજ ને પણ ને
પાણી તો નહીં મળે.
ભલા
કરવા આવ્યું. હા
ના તો પાણી પીવા માટે છે તોય સંડાસ કરવા
ભલા કોકની મજબૂરી સમજ ના ભલા.
અલા પૈસા આલ દી, અલા પૈસા પકડ.
માટે ના, જઈને લઈ આવો તમે.
ભલા જાય એવું નહીં હોય, નેકળું નેકળું થાય મારી માની જોગન.
કોઈ નહીં, જંગલમાં જઈ અને જઈ આવો અને આપણે નહીં આપણે ધોવાનું. 10 દાડા ભેગું જ ધોઈ નાખવાનું. એમાં હું નાહ્યો નહીં, 10 દાડાનું ભેગું જ નાહવાનું.
અલા યાર મંગા, તું વાત કેવી કરે છે યાર? નહીં નહીં તો ચાલે યાર.
અલે આપણને આપણે કોને કહેવાનું છે કે આપણે ધોયું છે કે નહીં ધોયું?
હા મંગા,
એટલે ભલા ગંધ એવું મારે ને બધા નાઈ જાય જોડે ઉભા હોય તો
તો પછી
અલે પેલો સ્પ્રે રાખવાનું લે, સેન્ટ, એ સેન્ટ મારી ફરવાનું.
શું હાલ નહીં યાર પોણી?
આ તો ના મળે, આ તો પીવાનું પાણી ના મળે.
હાલ નહીં યાર,
આટલામાં શું થશે બે જણા? એટલે હેડો, એના કરતી પેલા ટોકીન જોતા એ પાણી શું પ્રોબ્લેમ છે.
તો અડધું અડધું કરી લેશું થોડું.
એ પોણી મળી રહે છે નકા ને કરવા આવ્યું છે હોય તો.
હા, મળી જશે, હેડો. ના કે સરપંચ ના તો વારી લઈએ છીએ.
આ તો જો અંદર કર્યું ના તો સરપંચ ગયો
સરપંચ ને પેલા પોણી વાળા ધોઈ નાખે મોટો.
ઊંધો લબડાઈએ.
કોઈ પેન્ટ બગડી જાય.
એ ટોકી નાખીએ ઊંચું કરી.
થોડું ઘણું તો છોડવાનું પડે કે ના છોડવું પડે?
ઉભા રોડે દોડાવું સરપંચ ને પેલા પોણી વાળાને બેહોન.
અરે પણ મંગા, થોડું ઘણું તો છોડક ના છોડે, ઇમરજન્સી વાળું કોકને હોય તો પોણી ચોથી લાવવાનું.
તો પછી આ ના ના આયા વગર ચાલે, ખાધા વગર ચાલે, પણ આવું કરવાનું ને.
તો એ જ કહું છું ને હું. હેડો.
હેલો.
ચલો તાર આજ તો વાળી લઈ લઈ.
આ ચાંદનો ઓમ નોમ પડ્યો છે, ખોખરો થઈ ગયો. આ પોણી નહીં આવતું. મારી માની સોગન આયા છે ગોમ વાળા કાયા થઈને આયેલા લાગી છે. અલે આ પેલા પથરો ઉઠાયો. મારી માની સોગન સરપંચ જ ભરાવવું પડશે બધું, સરપંચ ઉપર નોખવું પડશે, નકર આજ તો ઢૂઢાવે નોખશે મારી માની એવું લાગે છે.
એ હું છે પોણી
ઓ આવો રોમા,
હાલ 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 મંગા, પેલા હાલ હાલ.
ઓય રામભાઈ મજા?
ઓય 10 તારા થયા, 10 તારા.
હા ભલા મજા.
હું મજામાં, હું
મજા દે, ઓય ફોઈ
મજા મારી.
અરે અલે મંગા હું થયું પણ?
નાખી, ઓય નેકળું નેકળું થયું.
પોણી ચમ છોડતો નહીં?
અરે યાર તમે ઓપરો મારી વાત, શાંતિ રાખો પેલા, શાંત હો. આટલા બધા કાય ના થશો.
ચોટ નહીં, કોઈ નીકળી જાય એવું છે.
ઉભરે જી, ઉભરે પોણી છે તો આ ડબલું ભરી આલ.
શું નીકળી જાય એવું? તો પોણી નહીં યાર, આ ટોકો જોઈ લો ખાલી પડ્યો છે.
અરે રોમા તો જો ટોકી આખી ખાલી પડી લે.
ઓલે આવો લે.
એનો પાણી આવે.
પેલા વાત કરે એવું સહજ નહીં, ઠેઠ નેકરે એવું છે.
પણ હું નેકરા એવું સર રોમા,
અલા સંડાસ આવી ગયું છે ઠેઠ.
ફૂલ ફેસર નેકળું નેકળું થાય.
ભરિયાલા ડબલું, પછી વાત કરીએ તો શાંતિથી બીજી.
તો પોણી જ નહીં ચોથી ફરી આલું.
મંગા લાગે અંદર ને અંદર જ કરાવશે આજ, મને લાગે છે એવું.
પણ
અંદર કરી છે ને તો આનું બુડું ફોન નાખે હું
હું કોનું મંગા?
તારું
એટલે યાર હું તો નોકરી આવું છું એટલે મારે તો યાર પોણી હોય તો તમે જ જોઈ લો, પોણી હોય
લાય લે પથરો લાય.
વાની વાત સાચી છે.
તો હરોમાં પોણી હોય મારે તો છોડવા હું યાર.
એટલે પોણી જ નહીં.
સરપંચ ને ફોન કર, ફોન કર.
સરપંચ ને બોલા, તું ફોન કરીને બોલા સરપંચ ને.
હું શું કહું છું તમને, સરપંચ આવ્યો તો હમણાં મારા જોડે, તો હું એ કીધું, મને હું કે પાછો આવીને કે હોશ કરાય કે નહીં મોટર?
હા હા,
હું હોશ કરાવું યાર, કે સરપંચ હોશ કરાવ.
વાત સાચી. આ તો હનો કરાવે સરપંચ, પૈસા આલે તો કરાવે
સાચી વાત.
એમ ના પોણી વેળા લેવા ફટફટ આવી જાય સરપંચ.
ને.
કીધું મંગા હું એ કહું ગોમવાળા પોણી વેરા નહીં આલતા તમોન પંચાયતમાં ચાવ પૈસા સાથ ને પંચાયત
હા
અલ્યા એક વેરો બાકી રહી જાય ઠેઠ હો ભરાવા બધાને વચ્ચે કે પોણી વેરો ભરતો નહીં તું.
હા
અરે કે હા ભાઈ ભરીએ છીએ, નાહી જ્યાં નહીં કોઈ ગોમ મૂકીને.
તો
એ તો જવા દો. પાછું કે આ મોટી ગ્રાન્ટ પાસ થાય, આ આપણું બનવાનું હોય તો ગ્રાન્ટ પાસ થાય.
હા આમાં ને ગ્રાન્ડ પાસ થાય લે.
આ મોટર બગડી છે એમાં પંચાયતમાંથી જ પૈસા આવે, એમાં કોઈ ઉપરથી પૈસા આવવાના છે યાર.
એ મોતી જ આલો પર એ સરપંચ બધા પૈસા ખાઈ જાય છે.
એ પંચાયતના બધા પૈસા સરપંચ જ ખાઈ જાય છે.
સરપંચ ને ચોખ્ખું કહી દેવાનું છે આપડે બધાને, ભાઈ પોણી છોડવું પડશે ટાઈમ સર.
હા
પોણી વેરો નહીં ભરાય.
તું ગમે તો તારા ઘરના પૈસા કાઢ, પૈસા એનો ખાઈ જાય છે.
હા ફોન કર સરપંચને, ફોન કરે
આજે સરપંચના ટૂઢા વેરાવાના છે, જુઓ ખાલી તમે. ફોન કરું સરપંચને, ઉભા રહો તાન, સરપંચને ફોન કરું.
સરપંચ નો હોય બોલાય,
પણ હવે નીકળે હું
થોડું દબાઈ નાખ.
દબાઈ રાખો અને પુષ્કર અમાન ચારનો દબાઈ રાખો.
આમાં થોડું ખાલી બીજી કલાક 2 કલાક બીજા દબાઈ નાખ.
નેચે બેસી જા, કંટ્રોલ થઈ જાય, નેચે બેસી જાય તો પાછો.
જોતે નીકળી ના જાય બે તો.
એ ઉપર Hello hello hello.
હા બોલો સોમા બોલો.
એટલે સરપંચ બોલો તો ખરા યાર.
અલે આ ટાવર નતા આવતા.
આ તમારા ટાવરમાં ટાવરમાં એટલે મારા ઢૂઢા વેરાઈ જશે.
હું થયું?
આ ગોમ વાળા બધા ભેગા થઈને આટલા આયા છે, તમે આટલા આવો ફટાફટ.
તમે જોડે આયા ગોવાળા?
ઓ તમે આવજો પેલા ફટાફટ, નકા તો મને મારું મારું કરી છે.
હા રે, હું આવું ઘેરથી નીકળું.
હા ફટાફટ આવો તમે હેડો.
એ હાર.
એ હા.